કેમ છો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે આજ, કેમ કે આજ રવિવાર છે એટલે આજ બહુ બધી પતંગ સગે છે, તો આપણે એક પતંગ લઈને આવી ગયા સગાવવા. તો આજે ફૂલ બાકાજી બોલાવવાની છે.
હા ઓ રાકેશભાઈ, ફૂલ બાકા જીકી આજ.
હા તો મિત્રો, પહેલી આપણે પતંગ સગાવીએ છીએ ને આપણે કોકને પેચ લઈએ, પછી ખબર પડે પહેલા આપણી કપાઈ છે કે નહીં. હા તો મિત્રો, આ છે આપણા પરેશભાઈ. તમે જોયા જોયા આપણા બ્લોગમાં ગલકેશ્વર બલકેશ્વર બધી કરી ગયા હતા, પણ એ યુટ્યુબ ચેનલ તો બેન થઈ ગઈ છે.
હા મિત્રો,
આ પેલા બ્લોગમાં આવ્યા છે અમારા પરેશભાઈ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તમારે રાકેશભાઈ ફરીથી પાછી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. પહેલા યુટ્યુબ ચેનલ હતી RATHOD RAKESHબહાઈ, એમાં એના બારસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કર્યા હતા. ખાલી કલાક જ ઘટતી હતી, પણ એ ચેનલ એને બંધ કરાવી દીધી છે. તમે હવે આ કઈ ભાઈ રાકેશભાઈ તમારી યુટ્યુબ ચેનલ છે?
RATHOD RAKESH ખાલી
આમાં ખાલી RATHOD RAKESH છે. ને સબસ્ક્રાઈબર કેટલા છે ભાઈ તમારે?
એકસો સોળ જેટલા હોય.
એકસો સોળ સબસ્ક્રાઈબર છે. તો તમે બધા ફૂલ રાકેશભાઈને, અમારા રાકેશભાઈને ફૂલ સપોર્ટ કરી દો અને જેમ બને એમ વીડિયો શેર કરતા રહેજો. ચાલો મળીએ.
હા તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે પેજ કાપવા. અહીંયા જો એક સફેદ પતંગ છે, એનો આપણે ખેમાં કાપીએ એકવાર.
હા તો બતાવો, હાલો રાકેશ. હાલ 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 હાલ, કાપ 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 કાપ, ખે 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 ખે, ભૂલ ભૂલ બાકા જીકી. હાલો કપાઈ ગઈ હે રાકેશભાઈ.
હા તો મિત્રો, આપણે એક પતંગ કાપી છે, એક.
હા હો રાકેશભાઈ, બાકા જીકી બોલાવી દીધી.
હા તો મિત્રો, હવે આપણે પાસે જઈએ, કેમ કે પાસે પતંગ બહુ સગે છે.
હાલો તો રાકેશભાઈ અમારે પાછા પેસ લેવા જાય છે. વ્હાઈટ કલરની એની પતંગ છે ને હવે એટલામાં પાંચ પતંગ છે. હવે જે એની કપાઈ એની એ તો આપણે ખબર નથી. કપાસ એ તો ફાઇનલ જ છે, ગમે એવો એની.
હા તો મિત્રો, અમારી પતંગ કપાણીની પણ સામે હલવાઈ ગયા, પતરું છે એનાથી કટકો થઈ ગયો. હવે તો પાછી એક બીજી પતંગ ચડાવીએ આપણે હારી. હા જો કેટલું ખુશ થઈ ગયું. હા તો મિત્રો, તમને ખબર હતી કે પેલા હું વિડીયો ઉતારતો એમ અમારા કેમેરામેન હતા, એમ અમારા કેમેરામેન જો દોરી વીટવે છે. હવે આ અમારા કેમેરામેન છે, એ દોરી વીટવે છે.
હા તો મિત્રો, આપણી પતંગના ફિર સે કન્ને હે ના કન્ને રેડી હો ગયા હે. તો હવે આપણે ફિરકી લઈને પાછા સગાવીએ અને જોઈએ કેટલા પેજ કપાઈ. હાલો. હા તો મિત્રો, હવે આપણે ચાલુ કરી દીધી પાછી પતંગ સફેદ સગાવવાની. તો આનથી આપણે જોઈએ કેટલા પેજ કપાઈ. આપણું કપાઈ જાય તો આમાં કઈ નક્કી ન કહેવાય. આજ રવિવાર છે એટલે આપણે જોઈએ પેલા કોનું કપાઈ, પછી આપણે. હા તો મિત્રો, અમે બીજી પતંગો લઈ આવ્યા હતા. આજ રવિવાર છે એટલે હોનેરિયા બહુ લેવા જવું. હા તો મિત્રો, આપણે પાછી બીજી પતંગ એક સગાવી છે, સોનેરી છે. હવે આપણે જોઈએ કોનું કપાઈ.
ચાલો, અમારે રાકેશભાઈ પતંગ મને સગાવવા આપી દે, કેમ કે મને પતંગ સગાવતા આવડતી નથી, પણ આપણે ધીમે ધીમે સગાવીએ છીએ. રાકેશભાઈ કે તમે સગાવો એટલે અમે હવે ધીમે ધીમે પતંગ સગાવીએ. આપણી પતંગ જરી સોનેરી કલરની. તમારા રાકેશભાઈ જો પતંગ કાપે જ બતાવી દઉં તમને. આ છે અમારી બેયની પતંગ સોનેરી કલરની, એક ઓલા ભાઈની છે.
હાલ હાલ હાલ,
ઓ my God, બરોબરની ટક્કર જમી જગી છે. ચાલો રાકેશભાઈ, કાપો કાપો, જલ્દી કાપો.
આપણે ઢીલમાં કાપવાનો છે, ખેમાં નહીં.
હા હા, ખેમાં નહીં, ઢીલમાં કાપવાના છે. તો જોતા રહેજો બધા. આ બે પતંગો છે, ઢીલમાં જાય છે હવે ધીમે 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 કરી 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 કરીને બે જોરદાર હલવાઈ ગઈ છે. હા, એ એ એ એ ઓ my God. Hello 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 hello, જેની કપાઈ કાપ કાપ કાપ. રાકેશ, શું કરશો? ચાલો ભાઈ, કપાઈ ગઈ પતંગ. રાકેશ રાડ પાડી દે. હા, જોયો, હવે રાકેશભાઈ રાડ પાડી દીધી છે.
અમે તો એક પતંગ આવી છે, જો પકડી લીધો લાગે, એ તો નથી ખબર પકડાઈ ગયો છે કે નહીં, પણ કપાઈને આવે છે એ ફાઇનલ છે.
આ કલરની પતંગ છે ને, એ પતંગ આવે છે કપાઈને.
પકડી લીધો જો. હા તો મિત્રો, આ એક બાજુમાં સોનેરી કલરનો પતંગ આવી ગયો છે, આપણે એનો ખેમાં કાપવાનો છે. હા તો મિત્રો, હવે આપણે પતંગ કાપીએ છીએ. હા તો મિત્રો, આપણો પતંગ વયો ગયો. હા તો મિત્રો, આપણો પતંગ કપાઈ ગયો એટલે પાછી આપણે ફિરકી વેઠવી લેવી પડે. બીજી પતંગ સગાવી આડી પાસે આપણે.
હા તો મિત્રો, હવે પાછી આપણે એક સફેદ પતંગ સગાવી છે, પણ આ અમારા મિહિરભાઈ આડા આવે છે. હા તો મારા જીગરી યાર, હવે કરવા માંડો ખીહરની તૈયારી, કેમ કે ખીહરમાં પતંગ કપાઈ જાય તો મને કેતા નહીં મારા લે જા. હા તો મિત્રો, અમે જો હવે હજી ખીહર છે ને ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા. હા તો મિત્રો, આપણે આજે રવિવાર હતો એટલે બહુ પતંગ ચગાવી, તો તોય પતંગ ત્રણ વધી છે. તો હવે આપણે પાછા ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને ગુડ બાય.